દ્વારકાથી મોટી બ્રેકિંગ ખબર સામે આવી રહી છે. દેવભૂમિ દ્વારકાના મીઠાપુર ખાતે આવેલા ટાટા કેમિકલ્સના મહાકાય પ્લાન્ટમાંથી નીકળતા ઝેરી કેમિકલથી સ્થાનિકો અને મચ્છીમારોની હાલત બેહાલ બની ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ટાટા કેમિકલ્સ મીઠાપુર સિમેન્ટ પ્લાન્ટમાંથી નીકળતું વિષ ઝેરી કેમિકલ પાઇપલાઇન મારફતે સીધું દરિયામાં છોડવામાં આવે છે, જેના કારણે આરંભડા, પાડલી, હમુસાર સહિત અનેક ગામોના દરિયાઈ વિસ્તારમાં ભારે પ્રદૂષણ ફેલાયું છે. દરિયાઈ જીવસૃષ્ટિ નાશ પામી રહી છે અને મચ્છીમારો રોજગારી ગુમાવી રહ્યા છે. તાજેતરમાં દરિયો અસરતા ઝેરી કેમિકલ્સ ખુલ્લેઆમ નજરે પડ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ સ્થાનિકોએ બોટ મારફતે દરિયામાં જઈને રિયાલિટી ચેક કર્યો તો દ્રશ્યો વધુ ચોંકાવનારા સામે આવ્યા. આ પ્રદૂષણના કારણે પાડલી, હમુસર, શામળાસર, ખતુંબા, ગાગા, ગુરગઢ, રાજપરા, પોશિત્રા અને ભીમરાણા જેવા ગામોના ખેડૂતોને પણ ભારે નુકસાન થયું છે. ખારા પાણીની પાઇપલાઇનમાંથી વારંવાર ભંગાણ થતાં ખેતરોમાં દરિયાઈ પાણી ફરી વળે છે અને જમીન બિનઉપજાઉ બની રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર માત્ર નમૂના લઈ જાય છે, પરંતુ આજ સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. જો સમયસર કાર્યવાહી નહીં થાય તો પર્યાવરણ સાથે માનવ જીવન પણ જોખમમાં પડશે. Reporter Ghanshyamsinh Vadher, TV7 Live News, Devbhumi Dwarka.
Yusuf Adam જીમાની, ઓખાનો રહેવાસી છું. આશરે 200 250 હોડી છે ને એ જે જેટી બનાવી છે ટાટા કેમિકલને, એમાં જે કેમિકલ નાખશે તો એમાં 200 200 250 હોડીઓનો રોજી રોજગાર છીનવાઈ જશે. એમાં એક એક હોડીમાં તમે જો તો બે બે ત્રણ ત્રણ જણા જાય છે. એક હોડીમાં બે બે ચાર ચાર ઘર હાલે છે. હવે એમાં છોકરાને કેવી રીતે ભણાવવું, કેવી રીતે અમારે એનો એડજસ્ટ કરવો, એ કાંઈ એમને સમજાતું નથી. હવે એ ટાટા કેમિકલ તરત જ તત્કાલીન ધોરણે એ બંધ કરે એવી અમારી અરજી છે સરકારશ્રીને.
કેમિકલ કેવી રીતના નાખે છે એ?
એ કેમિકલ સાહેબ પાઇપમાંથી, એ પાઇપ મોટા મોટા રાખ્યા છે ને એ પાઇપથી નાખે છે, પણ અંદર કોઈને સાહેબ જવા જ નથી દેતા કે આપણે કાંઈ ખબર પડે કે કેવી રીતે કેમિકલ નાખે છે.
તો પછી તમે કેવી રીતના માછીમારી કરો છો હવે?
હવે સાહેબ શું માછીમારી સાહેબ થતી જ નથી. હવે અમારે ભૂખે મરવાનો વારો આવ્યો છે. હવે અમે શું કરીએ? હવે એ કેમિકલ બંધ નહીં કરે તો 2 મહિના 3 મહિના પછી અમારે ભૂખો મરવાનો વારો આવશે.
ભાઈ, મારું નામ છે અલી મામન ભાઈ વાઢા, આરંભડાનો રહેવાસી છે. માછીમાર માણસો છે અમે બધા, નાના માછીમારો છે. ટાટા કેમિકલ્સ જે કેમિકલ્સ નાખે છે એનાથી અમારી રોજીરોટી બધું બંધ થઈ ગયું છે. હવે અમે બધે બેરોજગાર થઈ ગયા છે. ઓખા, આરંભડા અને બેટ ત્રણે ત્રણના માછીમાર સાવ બેરોજગાર થઈ ગયા છે. અમારે બીજું કાંઈ માછીમારી સિવાય અમને બીજું કાંઈ આવડતું નથી. અમારા છોકરાઓને કેમ નભાવવું, અમારા કેમ છોકરાઓને ભણાવવું, અમારી રોજીરોટી કેમ હલાવવું, એનાથી અમને બહુ જ તકલીફ છે સાહેબ.
તમે ક્યાંય લેખિતમાં આપેલું છે ને આવી?
સાહેબ, અમે ફિશરીઝમાં આપેલું છે, બધી જગ્યાએ, 7 જગ્યાએ અમારે અરજી આપેલી છે.
માનવ અધિકારીમાં આપેલું છે, મરીનમાં આપેલું છે, ફિશરીઝમાં આપેલું છે, બધી જગ્યાએ સાહેબ અમારું આપેલું છે.
એ લોકોનું કોઈ જવાબ આવેલું?
સાહેબ, અમારે કોઈ અત્યારે કોઈ જાતનો હજી અમને જવાબ કાંઈ આપ્યું નથી. કોઈ ફિશરીઝવાળા અમારા ઘરે આવ્યા હતા કે બધું ખાલી નિરીક્ષણ કરીને વહી ગયા છે, એનું કાંઈ કોઈ અધિકારી અમને જવાબ નથી આપ્યું. અને તાત્કાલિક અમારું જે ઝેરી કેમિકલવાળું પાણી જે ટાટા કેમિકલ નાખે છે એનાથી બધા અમારું બધું માછીમારી બધું અમારું ખરાબ થઈ ગયું છે. હવે એનાથી અમારી રોજીરોટી થઈ ગઈ છે બંધ સાહેબ.